નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કર્મ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈ રહ્યા છીએ સામાજિક વિજ્ઞાન ધોરણ 10 ના હેતુલક્ષી પ્રશ્નોનું સોલ્યુશન. જો કે આજ પેપર છે એ એકદમ ઈઝી હતું, એકાદ બે પ્રશ્નોને બાદ કરતા બાકી બધાને મોટા ભાગે આવડી ગયેલું છે. તો આપણે જોઈ રહ્યા છીએ હેતુલક્ષીનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વિભાગ એ આપેલો છે, એમાં સૌથી પહેલા આપેલા છે જોડકા 5. હવે આ જોડકાની અંદર વાત કરીએ તો પહેલો પ્રશ્ન છે બહુચરાજીનો મેળો, કે જે મહેસાણાની અંદર ભરાય છે. ત્યારબાદ પંડિત અહોબલે પાઠ નંબર 2 માંથી લીધેલો આ મુદ્દો, કે જેમાં આ જવાબ આવશે સંગીત પારિજાત. ત્યારબાદ પાઠ નંબર 9 માંથી પ્રશ્ન આપેલો છે, એ છે કુદરતના સફાઈ કામદાર. તો કુદરતના સફાઈ કામદાર તરીકે આપણે ગીધ આવશે. ત્યારબાદ પાઠ નંબર 12 ની વાત કરીએ તો 12 માંથી પ્રશ્ન પૂછાયેલો છે પવન ઉર્જા. તો પવન ઉર્જાનું ઉત્પાદન કરતો એક ગામ અહીંયા આપેલું છે લાંબા ગામ. જો કે અહીંયા લાંબા લખેલું છે, પરંતુ છે ત્યાં વાસ્તવિક રીતે લાંબા. ત્યારબાદ પાઠ નંબર 16 માંથી આપેલું છે અહીંયા પૃથ્વી પરિષદ. તો પૃથ્વી પરિષદનું આયોજન છે એ સ્ટોકહોમ નામના શહેરમાં થયેલું હતું. તો અહીંયા આપણું આવી રીતે જોડકું જોડાય છે. બહુચરાજીનો મેળો મહેસાણાની અંદર, પંડિત અહોબલે છે એની રચના કરી છે, સંગીત પારિજાતની એને રચના કરી છે. ત્યારબાદ કુદરતના સફાઈ કામદાર તરીકે ગીધ ગણવામાં આવે છે. પવન ઉર્જા છે એનું ઉત્પાદન કરતું ક્ષેત્રની વાત કરી છે કે જે લાંબા ગામ, અને ત્યારબાદ પૃથ્વી પરિષદની સામે આવશે સ્ટોકહોમ. મિત્રો, આગળ વાત કરીએ આપણે તો અહીંયા ખરા ખોટા વિધાનો વિશે માહિતી આપેલી છે આપણને. તો જે આ છઠ્ઠું વિધાન આપેલું છે પાઠ નંબર 4 માંથી લીધેલું છે કે ભાઈ તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્યને અરણ્યકો કહે છે. તો આ વિધાન બિલકુલ સાચું છે, ખરું છે. ત્યારબાદ પાઠ નંબર 3 માંથી લીધેલું છે કે ભાઈ જુનાગઢમાં 4 ગુફાના સમૂહ આવેલા છે. અહીંયા સમૂહ ડ નહીં પરંતુ સમૂહ આવશે. તો જુનાગઢમાં 4 ગુફા સમૂહ આવેલા છે. તો મિત્રો આ વિધાન છે ખોટું બને છે, કારણ કે જુનાગઢની અંદર 3 ગુફાના સમૂહ આવેલા છે. ત્યારબાદ વાત કરી છે આપણને આવશ્યક ચીજ વસ્તુ અંગેનો ધારો 1977 અમલમાં મૂકવામાં આવ્યો. તો પાઠ નંબર 18 ની અંદરની આપેલો આ પ્રશ્ન છે કે ભાઈ આવશ્યક ચીજ વસ્તુ અંગેનો ધારો 1977. મિત્રો અહીંયા 1977 નહીં પરંતુ 1955 આવે. એનો અર્થ એ થાય છે કે આ વિધાન કેવું છે? ખોટું છે. ત્યારબાદ અહીંયા આપણે નવમો પ્રશ્ન આપેલો છે પાઠ નંબર 19 માંથી કે સરસ્વતી સબલા યોજના અંતર્ગત કન્યાઓને વિના મૂલ્યે સાયકલ આપવામાં આવે છે. મિત્રો, અહીંયા જે યોજનાનું નામ લખેલું છે અહીંયા સબલા યોજના, તો ત્યાં સરસ્વતી સાધના યોજના આવે છે. એનો અર્થ એ થયો કે વિધાન નંબર 9 છે એ પણ શું થાય છે? ખોટું છે. ત્યારબાદ પાઠ નંબર 20 માંથી આપણે પૂછેલો છે 10મો મુદ્દો કે ભાઈ બંધારણની કલમ 17 અંતર્ગત અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે. તો મિત્રો, આ વિધાન કેવું છે? ખરું છે. ફરી એક વખત જોઈ લઈએ. તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્યને અરણ્યકો કહે છે, વિધાન ખરું છે. જુનાગઢમાં 4 ગુફા સમૂહ આવેલા છે, વિધાન ખોટું છે. ત્યારબાદ આવશ્યક ચીજ વસ્તુ અંગેનો ધારો 1977, આ પણ વિધાન કેવું છે? ખોટું છે. સરસ્વતી સબલા યોજના અંતર્ગત કન્યાઓને વિનામૂલ્યે સાયકલ પૂરી પાડવામાં આવે છે, મિત્રો આ વિધાન પણ ખોટું છે. અને બંધારણની કલમ 17 મુજબ અસ્પૃશ્યતાને નાબૂદ કરવામાં આવેલી છે, આ વિધાન ખરું છે. મિત્રો, આગળ ખાલી જગ્યા આપેલી છે. ખાલી જગ્યાની અંદર પાઠ નંબર 7 માંથી પેલી ખાલી જગ્યા આપેલી છે કે ભાઈ રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય છે એ ખાલી જગ્યા શહેરમાં આવેલું છે. તો એમાં જવાબ આવશે ભોપાલ. રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય કયા શહેરમાં આવેલું છે? ભોપાલની અંદર. ત્યારબાદ પાઠ નંબર 7 માંથી એક પ્રશ્ન બીજો પણ આપેલો છે અહીંયા કે ખાલી જગ્યામાં ભારત સરકારે ભારતીય વન્યજીવ માટેની બોર્ડની રચના કરી. તો વન્યજીવ બોર્ડ માટેની રચના, તો એની અંદર જવાબ આવશે 1952. ત્યારબાદ પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે, પાઠ નંબર 11 માંથી લીધેલો પ્રશ્ન છે. તો પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત છે એ આવશે નદી. જો પૃથ્વી પરનો મુખ્ય જળ સ્ત્રોત કીધું હોત તો વૃષ્ટિ આવત, પરંતુ અહીંયા આપણને પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કહેલો છે એટલે એનો જવાબ શું આવશે? નદી આવશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ આપણે ખાલી જગ્યાની, તો 14મી ખાલી જગ્યા આપેલી છે કે ભાઈ ખાલી જગ્યા નદીમાંથી ગ્રાન્ડ એનિકટ નામની જાણીતી નહેરનું નિર્માણ થયેલું છે. તો ગ્રાન્ડ એનિકટ નામની નહેર છે એ કાવેરી નદીમાંથી છે બનાવવામાં આવેલી છે. ત્યારબાદ 15મો પ્રશ્ન છે એ પાઠ નંબર 14 માંથી લીધેલો છે. પ્રશ્ન એવો છે કે ભાઈ એક્સપ્રેસ હાઈવેને ખાલી જગ્યા માર્ગ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો ત્યાં જવાબ આવશે દ્રુત ગતિ માર્ગ તરીકે પણ ઓળખવામાં આવે છે, ઝડપી ગતિ માર્ગ એટલે કે દ્રુત ગતિ માર્ગ. આગળ વાત કરી છે આપણને વિકલ્પોની, તો વિકલ્પોની અંદર પહેલા જ આપણને એક જોડકું આપી દીધેલું છે.
તો આપેલા જોડકાને આપણે જોડી લઈએ. તો સાતમા પાઠનું જોડકું આપેલું છે કે રાષ્ટ્રીય સંગ્રહાલય કે જે નવી દિલ્હીમાં આવેલું છે. ત્યારબાદ સાલારગંજ છે એ હૈદરાબાદમાં આવશે. ત્યારબાદ વડોદરા મ્યુઝિયમ છે એ વડોદરાની અંદર આવશે. ત્યારબાદ લાલભાઈ દલપતરામ સંગ્રહાલય કે જે અમદાવાદની અંદર આવશે. તો એનો અર્થ એ થાય છે કે પહેલાની અંદર ડી, બીજાની અંદર સી, ત્રીજામાં બી અને ચોથામાં એ, એટલે કે DCBA. તો DCBA એવો વિકલ્પ આવતો હોય એ વિકલ્પ છે અહીંયા વિકલ્પ બી, કે જે આનો ખરો જવાબ હોઈ શકે છે. મિત્રો, વિકલ્પોની અંદર આગળ વાત કરીએ તો અહીંયા પાઠ નંબર 11નો બીજો એક પ્રશ્ન આપેલો છે આપણને. પ્રશ્ન એવો છે કે ભાઈ બહુહેતુક યોજનાઓના સ્થાનને આધારે દક્ષિણ દિશામાંથી ઉત્તર દિશા તરફ એને ગોઠવવાની વાત કરેલી છે. મિત્રો, આપણે નવનીતની અંદર જે પ્રશ્નો આપ્યા છે ને એની અંદર આપેલું છે ઉત્તરથી દક્ષિણમાં ગોઠવવાના, પરંતુ અહીંયા થોડોક એવો પ્રશ્ન ઉલટાવી નાખ્યો છે. પ્રશ્ન ઉલટાવીને આપણે એવું કહેલું છે કે દક્ષિણ દિશાએથી ઉત્તર દિશા તરફ જવાનું છે. ચલો તો મિત્રો, અહીંયા આપેલું છે એ પ્રમાણે જોઈ લઈએ. તો દક્ષિણ દિશાથી શરૂ કરીએ તો પેલા આવે નાગાર્જુન સાગર યોજના કૃષ્ણા નદી ઉપર, ત્યારબાદ નર્મદા યોજના નર્મદા ઉપર, ચંબલ ઉપર ચંબલ અને ભાખરા નાંગલ સતલુજમાં. તો દક્ષિણથી માંડીને જો ઉત્તર દિશા તરફ જવું હોય તો આપણો અહીંયા જવાબ ડી આવશે. નાગાર્જુન સાગર યોજના, ત્યારબાદ નર્મદા યોજના, ચંબલ યોજના અને ભાખરા નાંગલ. તો 17મા પ્રશ્નનો આપણો વિકલ્પનો જવાબ છે ડી. ત્યારબાદ આગળ વધીએ આપણે. ફરીથી 11મા પાઠનો એક પ્રશ્ન અહીંયા આપણને આપી દીધેલો છે. તો લગભગ કેટલા ટકા જળનો ઉપયોગ સિંચાઈ માટે આપણે કરીએ છીએ? તો એકદમ સિમ્પલ વાત છે, બધાને આવડે કે 84% જળ છે એનો ઉપયોગ આપણે સિંચાઈ માટે કરી રહ્યા છીએ. ત્યારબાદ પાઠ નંબર 15 છે, એનો એક પ્રશ્ન આપ્યો છે કે ઉત્પાદનના ત્રણેય સાધનોને ઉત્પાદનના યોજનાપૂર્વક જોડવાની કામગીરીને શું કહે છે? તો જમીન, મૂડી, શ્રમ અને નિયોજન. આપણે ચાર ઉત્પાદનના સાધનો જાણીએ છીએ, તો આ જમીન, મૂડી અને શ્રમને જોડવાનું કામ કરે છે, જોડવાનું જે કાર્ય છે એને આપણે શું કહીએ છીએ? નિયોજન. તો આપણો જવાબ આવશે નિયોજન. ત્યારબાદ મિત્રો અહીંયા આપેલો છે આપણને 15મા જ પાઠનો એક બીજો પ્રશ્ન કે કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર તરીકે ઓળખવામાં આવે છે? મિત્રો બધાને જ ખબર છે કે ભાઈ બજાર પદ્ધતિ છે એને મુક્ત અર્થતંત્ર તરીકે ઓળખવામાં આવે છે.
ત્યારબાદ આગળ વાત કરીશું આપણે એક એક શબ્દની અંદર જવાબ. મિત્રો, અહીંયા પાઠ નંબર 14 માંથી એક પ્રશ્ન પૂછેલો છે પેલો જ, કે ભારતને કુલ કેટલા કિલોમીટરનો દરિયા કિનારો મળેલો છે? તો જવાબ આવશે 7516 કિલોમીટર નો દરિયા કિનારો છે ભારતને પ્રાપ્ત થયેલો છે પાઠ નંબર 14 મુજબ. ત્યારબાદ અહીંયા વાત કરી કે ભાઈ ગુજરાતનું બારે માસ ખુલ્લું રહેતું બંદર કયું છે? તો એનો જવાબ આવશે પાઠ નંબર 14 નો જ આ પ્રશ્ન છે, પોરબંદર. આ પોરબંદર છે કે જે બારે માસ ખુલ્લું રહેતું બંદર છે. ત્યારબાદ વિકાસશીલ રાષ્ટ્રોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ કઈ હોઈ શકે છે? તો વિકાસશીલ રાષ્ટ્રોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ છે એ ખેતી અથવા તો કૃષિ હોય છે, અથવા તો કૃષિ. અને છેલ્લો 24મો જે હેતુલક્ષી પ્રશ્ન છે એ પણ પાઠ નંબર 15 માંથી લેવામાં આવેલો છે કે ભાઈ શિક્ષણ, બેન્કિંગ, વીમા કંપની વગેરેની કામગીરીનો સમાવેશ કયા ક્ષેત્રમાં થાય? તો મિત્રો તમે બધા જાણો છો એ મુજબ અહીંયા જવાબ આવશે સેવા ક્ષેત્ર. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું માર્ચ 2024નું પેપરના હેતુલક્ષીનું સોલ્યુશન. આજે માત્ર એટલું જ. આવતા વિડીયોમાં ફરીથી મળશું. આભાર.